મેદાને જેટલા પ્લેયરો છે ને એના કરતા વધારે તો ભેહું છે. આ જો અહીંયા ભેહું, વાહ ભેહું, 4 5 6 7 આવ્યા.
હાલે આગીનો મોદી.
હજી કઈ દીધું ઈલાને?
આવવા દે, આવ્યો મારજે. અટાણે છે ને પપ્પા ટ્રેક્ટર રાખે ને હું બાકી ટ્રેક્ટર વાહે રહેતો, પણ હવે આમ તો ટ્રેક્ટર વાહે ચાલુ, હાલ દોડ હાલ દોડ એવું છે. રોજ રાખી ટ્રેક્ટર રાખે, આપણે વાહે આવી જાય. હા તો મિત્રો જય દ્વારકાધીશ બધાને અને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગ વિડીયો અંદર. કેમ છે બધા? મજામાં નહીં મજામાં જ રહેવાનું. અને આજનો આપણો વ્લોગ કેટલા વાગે શરૂ થાય છે ખબર છે? બપોરે એકદમ તડકો માથે છે, એકદમ તડકો માથે લઈને આપણે ક્યાં જઈએ ખબર? ક્રિકેટ રમવા. કારણ કે તડકો માથે લઈને આપણે રખડતા એટલે એ ઓબ્વિયસલી ક્રિકેટ રમવા જતા હોય, કારણ કે ક્રિકેટ હોય અને તડકો તો આપણે કંઈ લાગે વાગે નહીં. આમે હું ગયા તો ખરા ઓલી શનિ રવિવાર ક્રિકેટ રમવા માટે, પણ તઈએ વિડીયો નહોતો ઉતાર્યો. એનું એક રીઝન હતું, કારણ કે વરસાદ આવી ગયો હતો અને વરસાદ આવી ગયો એટલે રમાણું પણ નહોતું, એટલે જેવા ગયા ને એવા તરત એમ થાય ને કે પલરવા ગયા હતા એવું થયું, એટલે પાછા આવતા રહ્યા. અને આજ શનિવારે છે, કાલે પાછા જવાના છે રવિવારે, અને આજે જવાના છે. તો આજ જઈએ અટાણે હે બધા ભેરા થાય છે ગામમાં, અને મેં કીધું પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ પછી આપણે જઈએ. તો ચાલો મળીએ સીધા હવે મેદાને. હું અનિરુદ્ધ અટાણે બે મેદાને પૂગ્યા. મેદાને જેટલા પ્લેયરો છે ને એના કરતાં વધારે તો ભેહું છે. આ જો અહીંયા ભેહું, વાહ ભેહું, વાહ ભેહું. આ બે આપણા ગણ્યા ગાંઠા પ્લેયર છે. હવે રેમા જેટલા થઈ જાય ને તોય ઘણી વાત છે, હું કહે બહુ મોટી વાત છે, રેમા જેટલા પ્લેયર થઈ જાય ને તોય. બાકી વધારે ભેહું જ દેખાય આમાં તો. આપણા કેપ્ટન સાહેબ હાલ્યા આવે, થોડાક ભેહું હું સાઈડમાં કરવા ગયા હતા. દર્શનભાઈ બોલિંગ કરે. હા સાવી એમાં જ છે, પાણીની બોટલ કાઢવા આવી, પણ ગાડીની ચાવી એકચ્યુઅલી એમાં જ છે. ભાઈ મારી પાસે ચાવી માંગતો હતો. હા ભાઈ પ્રેક્ટિસ ચાલે અહીંયા છે ને,
પ્રદીપ.
દાના નંબર પડે અહીંયા.
આ વાંધો નહીં, હાલો.
હા હીરો.
એ
7 નંબર પે ડાલ.
મારો વારો આવી ગયો બાકી છે?
આવી ગયો તારો પહેલા.
કોણ બાકી છે હવે?
હું ત્યાં આવું એમ.
મોદી.
ગણેશ, નંદી, તું, અનિરુદ્ધ.
હું નંદી તો આવી નથી ગયો.
એટલે કેટલા બાકી રહી ગયા નંબર? તું જ રાખ.
કીનો દા આવ્યો કીનો?
જીના આવી ગયા એને રાખી લો યાર. આ છઠ્ઠો, સાતમો, ચોથો, પાંચમો આવી ગયા.
નંબરિયા પડે, નંબરિયા.
4 5 6 7 આવ્યા.
હા, હવે બાકીના
4 5 6 7 આવ્યા.
હાલે આગીનો મોદી.
હજી કઈ દીધું ઈલાને?
આ કીનો?
ઈ મારો.
હાલો પછી બોલ આ કીનો?
તારો ત્રીજો હાલો.
ઈ તારો.
હાલો રેડી.
મારો કેટલામાં આવ્યો?
બીજો.
દિવ્યા આઠમો, નવમો જ રહ્યા. નવમો.
હાલો મારી બોલી
કેટલામો છે મારો? પાંચમો.
પાંચમો. હાલ હાલો,
પાંચમો દા આવ્યો, પાંચમો.
હાલ તો લઈ લે.
બોલિંગ શરૂઆત.
હવે ફિલ્ડિંગ કરવી જોઈએ. પાંચમો દા આવ્યો આપણો.
આ કે કેટલું ખુલ્લું રાખવું?
બધી કો રખાય. આ પાછળ નહીં યાર, પાછળ રહેવા દેજો.
પાછળ નહીં હે ભાઈ.
પ્લેયર ઓફ the ઠુલ્લા.
જો તુલા નહીં, હવે પ્લેયર ઓફ the match કહેવાય.
હાલો હવે હાલ હાલ આમ હાલ હાલ
હાલ મધી આવવા દે, હાલ.
આવવા દે. આવ્યો, મારજે. લે આપ્યો. મજા આવી ને?
હાલો હાલો, ભાઈ ગયા. મજા આવું આવે.
ગાડી લેતો આઈ જા.
જીતી ગયા, તારે સોડા પાવાની. હાલ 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 સોડા.
આ સોડા પાવ. ગેમ જીતા તો સોડા માગવા માંડ્યા કે શરત વાળી ગેમ થોડી હોય. હતી શરત વાળી. ત્રણ ગેમ કરી, બે બે સોડા વાળી કરી. પેલી અમે જીતા, બીજી ઈ જીતા, સોડા ઉરી ગઈ, પૂરું. હાલો હવે ભાગ્ય ઘેર અને રજીએ આપણે ગાડી લેવા. હાલો હાલો ભાગ્ય. આવ્યો.
નાસ્તો ને ઓઈલો. હાલ હાલ, બેટ લઈ લે પેલા પડી જાય.
હા લઈ લો, હાલો જવા દે હાલો. આજ છે ને સવારમાં વહેલો ઉઠીને કંઈ કામ નહોતું, એટલે વહેલો તો આમ તો ઉઠતો જ. પછી છે ને પપ્પાને છે ને બહાર જવું હતું, બહાર એટલે ગામમાં જવું હતું ટ્રેક્ટર લઈને ખર ભરવા. એમાંય બાઈક ફૂટલા નીકળ્યા. શું થયું ખબર? ટ્રેક્ટર જ ન ઉપડું. ધક્કા મારી અમે ઘરેથી અહીંયા લઈ આવ્યા. જો એટલું આખું તળ ઉતાર્યું પણ ઉપડું જ નહીં. હું એટલે હવે બાજુવાળા ટ્રેક્ટરની બેટરી લેવાની છે એવો વિચાર છે ટ્રેક્ટરની, એટલે અને પછી એમાં આપણે ટ્રેક્ટર એની બેટરી ચડાવીને ઉપાડીશું એટલે ઉપડી જાય. તો મીંદડા બેન મને જોઈને ભાગી ગયા. એટલે એમાં પ્રોબ્લેમ શું છે ખબર? એમાં શું થયું હતું, ચાવી ચાલુ રહી ગઈ હતી, ચાવી ચાલુ રહી ગઈ હતી. એટલે હવે કેટલો સમય થયો, 2-3 મહિના છેલ્લું ટ્રેક્ટર રહ્યા હાથી આપ્યું ને ત્યાં ટ્રેક્ટર એમને પડ્યું હતું ને પડ્યું રહ્યું પડ્યું રહ્યું, ચાવી ચાલુ રહી ગઈ. પપ્પા કાઢતા ભૂલી ગયા છે અને ત્યાં બસ પૂરો બેટરી ઉતરી ગઈ, ઉપર તો ઉપર તો છે નહીં. ધક્કા માર્યા ધક્કા માર્યા ન ઉપડું. એટલે જો અહીંયા મૂકી દીધું શાંતિથી. અને ભાઈ આજે પણ આપણે ક્રિકેટ રમવા જવાનું છે, હવે મજા જ આવવાની છે એકદમ. કાલથી હે ને આમ તો મોસમ પડી જ ગઈ, એટલે અમારે છે ને અટાણ મોસમ પડી એટલે કે અટાણ રાપલવાનું ચાલુ કરવાનું છે. અટાણ બપોર પછી ચાલુ કરી, અટાણ છે ને 3:30 4 જેવું થયું. અને કાલથી આપણે છે ને મજૂર કીધા માંડવી ઉપાડવા, તો અટાણ જેવું થોડોક પહેલાં રાપલી લઈએ ને આગળ કરી લઈએ ને, સવારે એક એટલે ઠાર બાર આવે એટલે ટ્રેક્ટર હાલે નહીં, એટલે પપ્પા કટાણ રાપ લઈએ. કાલે સવારે સીધું ઉપાડવાનું. અટાણ જો આ ગરમી તો જો કેટલી થાય અટાણ હે ને ઓલો પાટલો ફિટ કરતા હતા અમે. જો અહીંયા હે ને અટાણ મમ્મીને ગરેડો ફિટ કરે. મેં કીધું જરાક વિડીયોની શરૂઆત કરી દો, તમે બે ગરેડા ફિટ કરવાનું છે એ કરી દો. અને આખો પાટલો બાટલો ફિટ કરી લીધો. હવે એ તો પહેલાં તો હેઠામાં છે એ દઈ દેવું, આખી હેઠામાં રાખી ઉપાડ લેવું, પછી કાંઈ લાખી માંડવી ઉપાડ લેવું. કાલે લગભગ એક દીમાં મજૂર હરખા મળી ગયા તો કાલે ઉપડી જ જાહે.
બાકી તો હજી હું ભાઈ ભાઈ છે થાય, બાકી પ્રમદી ઉપાડ લે, એમાં બીજું લાંબી હું હોય શું હોય. અટાણે તો આજે ચાલુ કરી દેતા ટ્રેક્ટર, ત્યાં યાદ આવ્યું ગરડા ફિટ કરવાનું બાકી છે, પછી પાછું બંધ કર્યું ને પાછા ગરડા ફિટ કરવા વેરગા. બાકી અટાણે ગરડા વિના ચાલુ થઈ ગયું હોય એમનું વાપરવાનું. બીજું એક તો યાર ગરડા તો ગરડા હું એક તો મોસમ પૈણી વેકેશન પૂરું થાય ત્યાં લગ્ન છે, એટલે લગ્ન કહીને જ જવાનું છે. અને બીજી વાત અસાઇનમેન્ટ કોલેજેથી લખવાની આપી, હવે આનું કરવું કે અસાઇનમેન્ટનું કરવું એ થોડુંક ઓલું છે, કાંઈ વાંધો નહીં, બધી ભેરું થઈ જાય આરામથી. કરી દીધું ચાલુ. એટલે હેડામાં જો એટલે પડી ગઈ આખી. પેલા પેલા તો શું છે બધું ઓલું હેરખું કરવામાં જ જાય, એ દોડવા કપાતા નથી ને ફોરી છે ને હેઠામાં થોડીક ફોરી હોય, ફોરી નહીં ભારી હોય હાલે. હવે પપ્પા ટ્રેક્ટર રાખે, હું વાહ ઊભો. અટાણે છે ને આખું ટૂંકું ટૂંકું પૂરું થઈ ગયું અને અહીંયા હેઠા મારી આમ તો કહીને પૂરી થઈ ગઈ. હેઠા મારી ઉપાડી લીધી, જો આખી ઉપાડી લીધી. ઓલી સાઈડ છે ને મમ્મી ઉપાડે, કારણ કે એમાં કેવું છે હેઠા મારી હવે ટ્રેક્ટર આખું રેગ્યુલર થાય આખું લાંબુ, તો હવે હેઠા મારી છે તો એમાં ઓલું રાપરેલામાં તો ન હાલે એટલે ઉપાડી લીધી. એટલે હું ટ્રેક્ટર રાખવામાં હમ હવે પાણી પી અને વાત તો જરાક જ છે એટલે ઉપડી જાય. આમ પાછું ટ્રેક્ટર કરી દેવું ચાલુ. થાકી જવાનું ભાઈ, એટલી ભારી હતી ને એમાં બોલા તાહડું એટલું કાઢ્યું, ઓહો બાપો બાપો વાત પૂછોમાં એટલું હતું. ઉપાડા ઘડીક થાય તો ઉપાડા, ઘડીક થાય તો ઉપાડા. આ તો પેલા કરસા તેથી કાઢ્યા હતા એ જો આમાં ઉપાડા જ છે, નીકળા નીકળા ઉપાડા જ છે. ઘેર જાય ને થોડોક નહીં એવો માઇનર એવો પરો ખાઈ લઈએ, પાછા લાગી જાય કાંઈ નહીં. હવે તો આમ જ રહે થોડાક દિવસ. અટાણે છે ને પપ્પા ટ્રેક્ટર રાખે ને હું બાકી ટ્રેક્ટર વાહે રહેતો, પણ હવે આમ તો ટ્રેક્ટર વાહે ચાલુ હાલ દોડ હાલ દોડ એવું છે મારે. પણ શું કહેવાય ઉપર હું રહેતો ને પેલા પાટલા ઉપર તો હે ને વધુ બેસી જતું હતું એકચ્યુઅલીમાં, એટલે છે ને પછી ઉતરી ગયો ટ્રેક્ટર વાહે હાલ દોડ હાલ દોડ થાય એવું છે. પપ્પા ગયા, મેં હું અહીંયા ઝૂપી ગયો, વિડીયો બનાવવા માંડી ગયો. અને છે ને માંડવીનો આ સાઈડ તો છે ને આ સાઈડ થોડીક ભારી છે, નહીં વાંધો હવે જો આવું છે. આ સાઈડ થોડુંક વહેલું છે, પણ હવે હું આમ જેમ જેમ આગળ જતા જાઉં ને એમ હેરખું થતું જાય, જેમ આમ જતા જાઉં ને આગળ એટલે બધું રેડી થતું જાય. આજે સવારના ધંધા લાગી ગયા વહેલા વહેલા. એમાં અહીંયા જીજુ આવ્યા રેવદરાથી, ટ્રેક્ટર રાખે આપણે વાહે આવી જાય, ટ્રેક્ટર રાખે આપણે વાહે હાલવાનું હાલવાનું ભાઈ બહુ અઘરું પડે. આ મજૂર આવ્યા એ માંડવી ઉપાડે. મસ્ત બધું કામ ચાલે અત્યારે એકદમ રેડી ચકાસ. અટાણે છે ને કે ખાળાસો જેવું થયું ને સવાઈ ગાનો છે ને અમે આવતા રહ્યા ખેતરમાંથી. હું તો આમ તો જો કે ટ્રેક્ટર વાહ જ હતો, પછી મોડો મોડો છે એટલે કારમાં વારો આવી ગયો આપણો માંડવી ઉપાડવામાં. ને પછી જતા અહીંયા આવીને અહીંયા છે ને પીધો સાંજ રકબી વા પડી નથી, હૈલો નથી. અહીંયા વધારે આવીને આવો એકદમ બેસી ગયો. નાવા જવું ઊભું થવાનું મને જ નથી થતું. થવું તો હોય કારણ કે નાહું તો એટલે એકદમ હાવ ફ્રેશ થઈ જાઉં. અને આ જો હાથ બધે ભર્યા આવે ધૂળ ધૂળ. જો પેલી સાની રકાબી વા પડી હતી મારી એમનેમ. કાંઈ બેલો છે નહીં, ત્યાંથી છે ને એમને માં આવીને વધારે બેઠો. અને હજી કાલે માંડવી ઉપાડવાની છે, કાલે હજી ઉપાડવી જો. કાંઈ વાંધો નહીં, હાલ્યા કરે બીજું શું. અહીં જ સાથે આજનો વિડીયો થાય છે અહીંયા જ પૂરો. મળીએ ફરી પાછા. આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. બસ એટલું ભૂલતા જ નહીં. તો મળીએ કાલે એકદમ ફરી પાછા નવા મસ્ત મજાના નવા બ્લોગ સાથે. Bye bye.